નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ બાળંગ. બોડેલી તાલુકાની જે તરગોળ પ્રાથમિક શાળા ખાતે સોમવારના દિવસે તાળાબંધી કરવામાં આવી હતી ગ્રામજનો દ્વારા, અને એની પછી જે તાળાબંધી થઈ તે માટે બીટ નિરીક્ષક અને સીઆરસી આવ્યા હતા અને તેઓએ રિપોર્ટ કરી અને ટીપીઓને આપ્યો હતો. જ્યારે ટીપીઓને આ બાબતની જાણ થતાં ટીપીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ત્યાં આવી અને ગ્રામજનોના નિવેદનો લઈ, શિક્ષકોના નિવેદનો લઈ અને તેમને ડીપીઓને મોકલી આપ્યા હતા. તે બાદ જે જૂનો જ ઓર્ડર હતો તેને જ રિપીટ કરી અને બેનને ત્યાં બોડેલી ખાતે બેસાડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે ગ્રામજનો વધારે રોષે ભરાયા હતા અને વધારે રોષે ભરાયા પછી ગ્રામજનોએ એકત્ર થઈ અને આ બાબતની જાણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને ડીડીઓની મુલાકાત લઈ અને આ બાબતની તેમને મૌખિક રજૂઆતો કરતા અને એક અરજી આપતા ત્યાંથી તાત્કાલિક તેઓએ ઓર્ડર કર્યો હતો. અને એ ઓર્ડર કર્યા પછી તરગોળ ગામના જે ગ્રામજનો છે તેમને સંતોષ થતા કે હવે આ બેન તરગોળ પ્રાથમિક શાળા ખાતે ફરજ બજાવે નહીં અને એ હવે આવે નહીં. અને આજે સોમવારે જે આ તાળાબંધી થઈ હતી, આજે શુક્રવાર થયો છે, આજે પાંચમો દિવસ છે, પાંચમા દિવસે તાળાબંધી ખોલવામાં આવી છે. અને તેના વિશે આપણે જે સ્થાનિક સરપંચ છે વિનોદભાઈ બારિયા, તેમની સાથે વાત કરીશું. આ બાબતે આપ શું કહેવા માંગો છો?
હવે તાળાબંધી થયા પછી આજે પાંચમા દિવસે અમારી તરગોળ પ્રાથમિક શાળા ખુલી છે. ગામ લોકોનું એક જ લક્ષ્ય કે બાળકોને સારામાં સારી શિક્ષા મળે. વડીલો અને વાલીઓને પણ મોટી અપેક્ષા હોય છે કે બાળકો શિક્ષા પ્રાપ્ત કરે અને ખૂબ ઊંચા શિખરે પહોંચે. હવે આવા દરમિયાન આવી બધી પ્રવૃત્તિઓના કારણે ગામ લોકો જે નિર્ણય લીધેલો, પરંતુ એ બાબતે અમે ગઈકાલના દિવસે કલેક્ટર કચેરીએ, ડીડીઓ સરની ઓફિસે અને ડીપીઓ સાહેબ પાસે અમે ત્યાં ગયા છોટાઉદેપુર. અને ત્યાં ગયા પછી જે પણ અમારી રજૂઆતો હતી એ તમામ રજૂઆતો ડિટેલ્સ અમે સાહેબ સમક્ષ રજૂ કરી અને એ બધી રજૂઆતો સાંભળતા કલેક્ટર સાહેબ હોય, ડીડીઓ સાહેબ હોય અને ડીપીઓ સાહેબ હોય, ત્યાંથી અમને સંતોષપૂર્વક જવાબ મળતા અને ત્યાંથી ડીપીઓ સાહેબ દ્વારા પણ અમને જણાવવામાં આવ્યું છે કે હવે તરગોળ પ્રાથમિક શાળામાંથી જે આચાર્ય ભાવનાબેન છે એમનો ચાર્જ સંપૂર્ણ લઈ લીધો છે અને એમને બોડેલી વીએસકે કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે, મૂકવામાં આવ્યા છે અને ભવિષ્યમાં પણ એ ક્યારે હવે તરગોળ પ્રાથમિક શાળાએ આવશે નહીં, કોઈ હસ્તક્ષેપ કરશે નહીં. આવો ડીપીઓ સરે પણ અમને પૂરેપૂરો ભરોસો આપ્યો છે અને એ ભરોસો મળ્યા પછી ગામ લોકો પણ એ એ બાબતનું સમાધાન કર્યું અને બધા શાંત થયા. ત્યાર પછી બધા ગામ લોકો નિર્ણય કર્યો કે હવે આપણે બાળકોની શિક્ષા બગડે નહીં અને બાળકોની શિક્ષા હવે જલ્દીથી જલ્દી એમને મળે એટલા માટે બધા નક્કી કર્યું કે હવે આપણે તાળાબંધી ખોલી દેવી જોઈએ અને એ અર્થે અમે આજે ભેગા થઈ અને આ સ્કૂલની તાળાબંધી ખોલી અને શાળાને રેગ્યુલર કરી છે. અને હવે આગળ નવા જે પણ આચાર્યશ્રીને આ જવાબદારી સોંપવામાં આવી છે અને તમામ જે બાકીના શિક્ષક બંધુ છે એમની પાસે અમારા તમામ ગામજનોની એક જ અપેક્ષા છે કે હવે રેગ્યુલર સુંદર રીતે શાળા ચાલે અને શિક્ષાનું કાર્ય નિરંતર સારામાં સારું ચાલતું રહે અને જે પણ શિક્ષાની કમીઓ છે બાળકો, એ શિક્ષાની કમીઓ હવે જલ્દીથી જલ્દી દૂર થાય અને બાળકો ખૂબ જ હોશિયાર બને એવી અમે બધા ગામ લોકો અપેક્ષા રાખીએ છીએ. અને શાળાના નવા નૂતન આચાર્યશ્રી જેમને ચાર્જ સોંપવામાં આવ્યો છે એ પણ ઉત્સાહી છે અને ખૂબ જ એક્ટિવ છે પોતે, એમની પણ ખૂબ ભાવના છે. તો અમે એમના એમની સાથે પણ અમારી બેઠક થતા એમને જણાવ્યું છે કે ના, સુંદર અમે શાળાને આગળ વધારીશું એવો અમને ભરોસો આપ્યો છે. એ બધો સંતોષને લઈને અમે ગામ લોકો ભેગા થઈ આ તાળાબંધી ખોલી છે.
શું નામ તમારું?
વિનોદ નગીનભાઈ બારિયા, સરપંચશ્રી.
આજે જે પાંચમા દિવસે તરગોળ પ્રાથમિક શાળાના તાળા ખોલવામાં આવ્યા તે વિશે આપ શું કહેશો?
હવે ગામ લોકોની જે રજૂઆત હતી આચાર્યશ્રીને હટાવવા માટેની, એટલે ડીપીઓ સાહેબ શ્રી અને નિયામક સાહેબ જોડે ચર્ચા કરી અને એમનું જે અહીંયાથી કામગીરી ફેરફારનો આદેશ થયેલો જ હતો વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં, અને એ આચાર્યની પણ ભૂલ હતી કે એમનો જો આદેશ બીજી જગ્યાએ થયો હોય તો એમને અહીંયા ચાર્જ છોડી દેવો જોઈએ અને બે જગ્યાએ ચાર્જ ન રાખી શકે અને સારી રીતે ધ્યાન પણ ના આપી શકે. અને બીજા પણ ગામ લોકોની જે રજૂઆત હતી, કાલે ડીપીઓ સાહેબની ઓફિસમાં પણ આ લોકો આવ્યા હતા, એટલે એમની રજૂઆત પણ સાંભળી અને સાહેબને પણ યોગ્ય જણાવ્યું કે ભાઈ આ આચાર્ય છે એમને તાત્કાલિક આપણે ચાર્જથી છોડી દેવા જોઈએ અને જે સિનિયર શિક્ષકો હોય એને ચાર્જ આપવો જોઈએ. અને જે પણ વાલીઓની જે પ્રશ્ન છે એ આજે આપણે સાંભળી લીધા છે અને જે નવા આચાર્ય બનવાના છે એમને સૂચના આપી દીધી છે કે હવે પછી કોઈ પ્રશ્ન ન બનવો જોઈએ અને જે બાળકો સાથે કામ કરાવવાનું જે વિડીયો વાયરલ થયો છે એવું તો ભૂલથી પણ ન થવું જોઈએ, એ પણ સ્ટ્રિક્ટલી સૂચના આપી દીધી છે. અને ગામ લોકો પણ બધા સાથે સહકાર આપે છે કે જો આવું કંઈ કામ હશે તો અમે જાતે આવીશું. અને બીજું શૈક્ષણિક બાબતે પણ રજૂઆત છે એમની કે ભાઈ થોડું વધારે ધ્યાન આપવામાં આવે, એ પણ સૂચના આપી દીધી છે. બીજું અમને એવું કહ્યું છે કે વાલીઓને ગમે ત્યારે આવવા નથી દેવામાં આવતો, તો એ પણ ચર્ચા કરી લીધી આચાર્ય જોડે કે એવું ન હોય કે આચાર્યની ઓફિસ એમના માટે કાયમ માટે ખુલ્લી છે, એ લોકો ગમે ત્યારે રજૂઆત કરવા આવી શકે છે અને બાળકનો કોઈ શિક્ષણનો પ્રશ્ન હોય તો એ પણ રજૂ કરી શકે છે. એ રીતે તમામ સૂચના આપી દીધી છે.
અચ્છા, જે પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જે લેટર લખ્યો છે અને ઓર્ડર આપ્યો છે તેમાં તેઓએ પેલા મેડમ માટે જે સૂચ્યું છે તેનું કંઈક જણાવો.
હા, મેડમનો વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે અહીંયા, ત્યાં કામગીરી ફેરફારથી આપેલો છે, એટલે એમની હવે ડ્યુટી ત્યાં જ બજાવવાની રહેશે.
અને એ ડાયટ દ્વારા આયોજન થયેલું છે, એટલે એમાં એ કામગીરી ત્યાં કરશે, અહીંયા એ શાળામાં હવે નહીં આવે.
શું નામ તમારું?
ઇમરાન સોની, નાયબ ડીપીઓ, છોટાઉદેપુર.